સીતારામ બધાય દાયરાને. તો અમારે સવારમાં બને લાડવા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ લાડવા ફેરિયા કાલે તો કાલે કા ન બનાવી, એમ કે સવારમાં કાલે વાત. સવારમાં લઈ લઈએ કામ તો ભલી ને કે પછી પાછો ન મેળાવે.
હા, પછી બપોરા બધું ભેગું થાય.
પછી ન થેરીએ ટાણે. પાછો જોઈ જ્યાં હોય તો એ વૈષ્ણવ ઓલું દિયો ને મણી ઓલું દિયો ને આપણી બપોરા કરતા બપોરાની કરતા હોય તો અટાણ બે થઈ જાય ને. તો પછી
બપોરાને જ ખાલી કરવાની.
બપોરાની કરવાની. દી આજ બપોરામાં કરવી કઢી.
કઢી બનાવવી. હા.
સા હે ને જાડી.
હા, અમારે છે ને એવું ઘી થોડુંક ઓછું હતું.
હા, ને એવું કરી પરબ આવે હતી જોઈએ ને.
જો હે, હા.
ઘીતા
હા.
લાડવામાં નાખ્યું.
હા.
ખાવામાં જોઈએ પછી ઘી.
એક ટાણું દૂધ દેવા જતા તો હમણાં થોડાક દી બંધ રાખું.
હમણાં નહીં જાય, આસાની જોઈએ તો એની વરે કરી દી થોડુંક.
થોડુંક, હા.
થોડુંક આપણે કરી લઈએ, 3, 4, 5 દી ન જોઈએ ને તો બેયનું થઈ જાય.
હા.
એની કે અમારે ત્યાં લેવે ત્યાં એની ગયા ભીં વહુ કે ગઈ હતી કે નેટ ઘી બીજે કઈથી તો ભાવે નહીં કોઈને.
હા.
એમ કે હા તો કરે દી બીજું કામ.
હા, ને આપણે થોડુંક કરેલી આપણે એવું.
હા, આગો થઈ જાય ને તો પછી વાંધો નહીં રહે.
હા.
જઈને જોઈએ ને વધારે રોટલામાં ખાય, રોટલીમાં ખાય, લાડવામાં.
જઈને જોઈએ, હા. હા, લાડવામાં જોઈએ, હા.
હા.
તો હાથમાં માથે તો બનીએ, પણ હાથમાં પેલા એક દિવસ સેવડો કહી દેવો, એક દિવસ પાછા લાડવા.
હા, ગૈરા થેપલાનું તાર બાપુ કહેતા હતા પણ કે હાથમું આવી ગયું, ગૈરા થેપલા ને એવું કરે તો વટાણામાં એ વણવાન બેહા તો વરે હું તો પાછું લાડવાનું મોડું થઈ જાય ને તારે ખડ વાટવાનું હોય પેલવાનું ન મેળાવે.
હા. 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 હા, આ મેન એટલે તો ખડોઈ વઢાય એટલે નખાઈ જાય.
વટાઈ જાય ને મેં થાય તો પાછું એમાં નહીં ગીરાય.
હા.
ચોખ્ખું થઈ જાય, દવા સાથે દે ને તો એ એક કઈ હાર થઈ જાય કાયમ.
હા હા, એ તો થોડાક દિન હોય તો વઢાઈ જાય.
અઘો અઘો સર હેતી.
હા. યા ભૂંગરા કીવાના હે આવે બટેટાના હે, હા.
હા, એ કે બટેટાના હે પપ્પા કે તરજો.
હા, આમાં હજી હારી. આ જઈ હાટો લે, આ તો હમણાં નથી ખાતો.
ભૂંગળીએ ખાય.
ભૂંગળીયું ઝીણકિયું હે ને, હવે આપણે સેવડામાં નાખી ઈ જ ખાય. ક્યાં રૂપારા થાય અસલ હે આ બટેટા બટેટા આમાં થોડુંક લાગે ખરી હો.
આ એને દીધા હતા કે નેત દેવા કે એ નેત ખાવા કે જઈ કે એ નેત ખાવા કાઢી નાખ્યા.
હા. હા. હા.
એ જા લાડવાનો પિંડીઓ એક રાખીએ તો એ ખાય.
હા, એને એક જે જરાક સોરવે ને પાછું.
હા.
હા, એના કરે.
હા, જો પછી બેહે ગયું, થોડી ઉભ્યું ને મગટું ખાઈ લીધું ને. આજ સવારે તો એ હતું કે જાણી હાવ ચકુ મેરીએ તો એવું હતું કે મેં આવી પટાણ તો તડીકો નીકળે ગયો.
જોતો હોય તાર ન આવે, નકર આપણે એમ થાય કે હાલો ઢોર નાખી દઈએ, મેં ન આવે તાર.
હા.
તો આવે પડે તે કઈ ન હારું રાવા દઈએ, મેં વાવતો જ નહીં.
હા. હા, એવું નથી આવતું. હાલો, એ હું ફરી વારે નાખા, મારે જે બાકી પડ્યું જ્યાં બધા જઈને આવીને ટીવી જવે. આજ 7:30 વાગ્યામાં ઉઠે ગયો જઈ પણ. વેલો ઉઠે ગયો તે પછી વેલું ખવડાવ્યું તે વાહિદા નાખે, ભીહું નાખે ને સીધે સીધું ખવડાવે લીધું. ભૂખ્યો થયો તો ખેતરમાં ગતો, ફુવારા ફેરવતા હતા ને તે ના. તે મારે જવો ફરિયું વારવું, હજે વારવાનું બાકી છે. ને તડીકો આજ તો જવો નીકળ્યો. તડીકો નકર કારક કારક નીકળે, નકર નથી નીકળતો. આજ તો અટાણામાં નીકળે ગયો તડીકો. હવે તો હવે એવું હતું કે જાણે મેં ન ફૂલ આવે. ને અમારા સંતરા હે ને, જો આવડ્યા આવડ્યા હે, પણ સંતરા હે ને ખરે છે કાંઈ એમ આજ નથી ખરે, કાલ તો બે હેઠા પડ્યા હતા ખરે. એવું પરવાય ખરે જતા, પણ પરવા તો ઝાઝા હતા તો એ થતું કે ઈવા હાટું ખરે છે. અવાર તો કંઈ એટલે હાજે આવ્યા નથી, પણ તોય પીરા પીરા થે ને ખરે જાય ને જ્યાં ફોલીએ ને તો હાવ ખાટા બડા હોય. એ તો ખબર નહીં કેટલા રીએ, નકર લગભગ તો બધાય ખરે જાય. નકર તો અસલ રૂપારામ બહુ મસ્ત મોસમ બી હે ને તે પાકે છે તો પરવા તો બહુ તો વિડીયો ઉતાર્યો તો દેખાડ્યો તો બહુ જ મસ્તીના હે, તો એવા ખરે છે. હાલો, એવું છે ને ફરી વારે નાખા. ગરખીનો પાક મૂકી દીધો. આમાં ખાંડ નાખીએ અમે તો ફેરવે નાખા. ઓછું દેખાય હે.
જીમગા વગરનું ને વજન ઘટે, દુખાવા મટે, ઘણા બધા ફાયદા થાય. ડાયાબિટીસ હોય તો જાતી રહીએ, વજન વધારવો હોય તો વધે, પછી થાઇરોઇડ મટે, ઘણી બીમારી દૂર થઈ જાય.
મેં ટ્રાય કરી હતી વજન વધારવાની.
હા.
વધારી લીધો તો મેં 1.5 કિલો વધાર્યો તો.
હા.
પછી પાછો હું તો એને કરી લીધો.
જેવો શોખ જાગે એવું કરે ને, વજન ઉતારવો હોય તો ઉતાર્યો ને પાછો વધારવો હોય તો હાવ હલકું આ વસ્તુ આવે છે.
મેં ટ્રાય કરવા હાટું છે
હા.
ને 2-3 દી રૂટીનમાં ફેરફાર કર્યો મેં કે હાલો મારે વધારવો.
હા. હા.
કેદું નો ઇન હું તો તામું તેની તામું તેર હું તો કે મારે વધારવો.
હા. હા, હાલો. હા.
આવા હું આ ધોવા જરાક હો. આ હે ને, આ અમારી આ ભીં ઊભી આ ને હવે વાં ટાઈગર જેવું તો ચરિયો.
લાડવાના બધાને લાડવા.
લાડવાના હા આવે.
ઓલે જો હું કે.
ઈ હું કે છે એની લાડવાનો હા આવે તો ઈ ન્યા ઊભો ને આ ઊભી હતી.
કાયમ તેલ ને ગરમ કરેલું નાખા તો
ચારે. ચા ઊભી. બે ઓલી બીજી આવી.
એ તો બોલાવતી નહીં, સાંભળે નહીં.
હા. ને ઓલો જો વાં ઊભો ટાઈગર.
એ બહાર આવી આ.
લાડવો ખાવો તારે? હે એ ટાઈગર.
એની હમણાં કાયમ સુરમું કરે નાખે એમાં બપોરે ને હાંજે.
હા.
રોટલાનું, રોટલીનું, ગળ, તેલ નાખે.
હા. તાર તો ઊભો કે હાલો અટાણે ટાઈમ થઈ ગયો કે.
હા, સુરમું નાખા તે રોટલી રોગી નથી ખાતો લે. હાલો, બનેગા લાડવા ખાવા.
હાલો ખાવા આવે જાઓ. ચીણી ભી ખાવા હોય.
मम्मी।
હા દીકા.
आज हम
આગળ હરખું જવાનું બોલ ફોનમાં.
आज हमको क्या चाहिए?
क्या चाहिए आज हमको?
आज हमको चाहिए एक ड्रोन।
ड्रोन?
सस्ता वाला।
हाँ, सस्ता वाला
महंगा।
बहुत ज्यादा महंगा वाला नहीं लेना।
हाँ।
मुझे सस्ता वाला चाहिए।
ઓકે, હવે થોડાક રૂપિયા.
छोटे साइज का।
छोटे साइज का?
हाँ।
हाँ।
ये मेरा छोटे साइज का बहुत स्पेशल है।
बहुत स्पेशल है?
हाँ।
ओके।
इसके नीचे क्या है?
क्या है?
इसको ऊंचा करके।
हाँ।
इसके नीचे क्या होता है?
કેમેરા.
हाँ।
તો હું ખળ વાટવા આવતી રહી ને વાગ્યા 10:45 થયા. આજે ઠામ ને જાજા હું તો લાડવાને કર્યા હતા ને તે થોડીક વાર લાગી. પાછું દૂધ નથી દેતા ને તે શાહી મોટી ગોરીમાં કરી હતી, નકર તમે ડોલમાં કરીએ. અને હું હાકર ખાતી આવી, હાકર ખાવાનું મન થયું નથી. ને આજ થોડો થોડો છે ને તડકો નીકળે. સવારે તો હાવ એવું ઢાંકણું થઈ ગયું હતું ને એવું થતું હતું કે આ ઘણી મેં આવી છે. થોડાક તો સાટા આવ્યા હતા ખરી, હું ઉઠી ને તાર પણ પાછું તો હાવ વિખાઈ ગયું. એ ચો તડકો નીકળે, વાદળા ઓછા પડે જાય ત્યાં ને વાવડો નીકળે. હવે તો વાહિદા નાખતી હતી ને ત્યાં તો ફૂલ ગરમી હતી. તે હું તો કે આ તો આજ તે આવી છે, પણ જો બધું વિખાવા માંડ્યું ને આજ તો તડકો નીકળે ઘણી ઘણી. જે આ બરું હાંભું હે ને એ એટલું હે. બે ટાણા બે બે ભરી વાઢીને તો મને લાગે 4-5 દી તો થાય હજે. 4-5 દી પછી બધું છે ને પૂરું થઈ જાય ને.